નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જુનાગઢ જિલ્લાના માંગરોળ શહેરમાં કોળી સમાજ દ્વારા નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. માંગરોળ ખાતે સમસ્ત કોળી સમાજ, માંગરોળ માળિયાહાટીના સોરવડ, માધવપુર સહિત સમસ્ત કોળી સમાજ આયોજિત નવરાત્રી મહોત્સવ આયોજન દશાશ્રી વાડી ખાતે કરવામાં આવ્યું. પ્રથમ દિવસે મહાઆરતી, ઓપરેશન સિંદૂર અને શહીદોને શ્રદ્ધાંજલિ આપી નવરાત્રી મહોત્સવ શરૂ કર્યો હતો. કોળી સમાજના સિનિયર જુનિયર ભાઈઓ બહેનોએ રાસ ગરબાની રમઝટ બોલાવી. માંગરોળના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા તથા ટીડીઓ ઓડેદરા સાહેબ સહિત અનેક રાજકીય સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ નરસિંહભાઈ ખેર, માંગરોળ.
આજરોજ માંગરોળ તાલુકા સમસ્ત કોળી સમાજ દ્વારા અહીંયા ગરબીનું દર વર્ષે આયોજન થાય છે, જેમાં સમાજના દીકરા દીકરીઓ એક એક જગ્યાએ રમી શકે, સલામત રમી શકે, સારી રીતે રમી શકે અને પોતાનું પરફોર્મન્સ બતાડી શકે અને સમાજમાં એક જાગૃતિ આવે. અને આયોજક દ્વારા ખૂબ જ મહેનત કરવામાં આવે છે આ ગરબી કરવા માટે અને દર વર્ષે આ ગરબીનું આયોજન થાય છે. અને દેશમાં જે શહીદો થયા છે એ શહીદોનું સન્માન કરવામાં આવ્યું છે. શહીદો મશાલ યાત્રા કાઢી અને નવરાત્રિની શરૂઆત કરી છે. કોળી સમાજના દીકરા દીકરીઓ આ સ્થળ ઉપર ભાવ અને ભક્તિથી 10 દિવસ સુધી ગરબા રમશે અને આનંદ લેશે.
આજ રોજ માંગરોળ મુકામે માંગરોળ, સીલ, માધુપુર, ઘેડ તેમજ સોરવાડ માળિયા હાટીના દ્વારા નવરાત્રી મહોત્સવ કોળી સમાજ દ્વારા કરવામાં આવેલો છે. આજ રોજ અમારા જે વીર શહીદ જે ડાભીભાઈ છે એમને આ શ્રદ્ધાંજલિ આપી છે, તેમજ દેશની અંદર એમની સાથે જે શહીદ થયા છે એમને પણ શ્રદ્ધાંજલિ આપી છે. અને આ કોળી સમાજ મંચ એવો છે કે દરેક સમાજને સાથે રાખીને ચાલવા વાળો છે અને આ મંચ ઉપર જ અમે આજુબાજુના વિસ્તારના અને બધા તાલુકાને સાથે રહી રમીએ અને કોળી સમાજ આ જ સ્ટેજ ઉપર રમે અને આગળ વધે એવી અમારી લાગણી સાથે અમે આ કાર્ય કરીએ છીએ.